લોક ડાયરા કલાકાર devayat khavad ફરી એક વખત વિવાદમાં જોવા મળી રહ્યા છે. કલાકારના માણસો તાલાલા ગીરના ચિત્રોડ ગામે અમદાવાદના સ્થાનલ વિસ્તારમાં રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હુમલો કર્યો હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે બંદૂક તાકીને પતાવી દેવાની ધમકી પણ આપી હતી. ત્યારે એટલું જ નહીં, devayat khavad અને તેમના માણસો જેમાં સવાર હતા તે ફોર્ચ્યુનર કાર અને ક્રેટા કારે ધ્રુવરાજસિંહ ચૌહાણની કિયા કારને 5 વખત ટક્કર પણ મારી હતી. ત્યારબાદ દેવાયત ખાવડના માણસોએ ધ્રુવરાજસિંહને માર મારીને તેમનો પગ પણ ભાંગી નાખ્યો હતો. ત્યારે નોંધનીય છે કે બંને વચ્ચે 6 મહિના પહેલા અમદાવાદના સ્થાનલના ડાયરાના કાર્યક્રમમાં ન આવવા બદલ ઝઘડો થતા સામસામી ફરિયાદ પણ નોંધી હતી. ત્યારે આ કેસમાં devayat khavad અને અન્ય 15 લોકો સામે મોડી રાત્રિના ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારે ગીર સોમનાથના એસપી મનોજસિંહ જાડેજા પણ talala gir હાલ દોડી આવ્યા છે. ત્યારે પોલીસે આ કેસમાં devayat khavad અને તેમના માણસોને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે આપનું devayat khavad અંગે શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો.